નમસ્કાર, હું હિતેશ કાથડ, HK Tips education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે વાત કરશું ધોરણ સાત samajik vignan, જેનો પાઠ ચાર મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો વિશે. સૌ પ્રથમ એની અંદર વાત કરીશું મધ્યયુગીન સ્થાપત્યો વિશે, એટલે કે ભારતની અંદર મધ્યયુગના સમયગાળા દરમિયાન જે વિવિધ બાંધકામ થયેલા છે, મહેલો, સ્તંભો, ત્યાર પછી સ્તૂપો વગેરેનું જે બાંધકામ થયેલું છે ભારતની અંદર, એની આપણે વાત કરીશું. ભારતીય શિલ્પ સ્થાપત્ય કલાઓને અનોખો અને લાંબો ઐતિહાસિક વારસો મળ્યો છે. ભારત કલા અને સ્થાપત્યના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને લીધે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. પ્રાચીન સમયથી શરૂ કરી વિવિધ સમયગાળા દરમિયાન વિવિધ પ્રાંતોમાં મૌર્ય યુગ દરમિયાન સ્તૂપો તથા સ્તંભલેખો, એવી જ રીતે અનુમૌર્ય યુગ દરમિયાન ગાંધાર તથા મથુરા શૈલીમાં સ્તૂપો, પછી ગુપ્ત સમય દરમિયાન રાજમહેલ, સ્તૂપો, સ્તંભો, વિહારો, ભવનો તથા મંદિરોનું નિર્માણ થયું છે. મધ્યયુગ દરમિયાન પાલ, પ્રતિહાર, રાષ્ટ્રકૂટ, રાજપૂત, દિલ્હી સલ્તનત તથા મુઘલ સામ્રાજ્ય દ્વારા વિવિધ સ્થળોએ બંધાયેલ સ્થાપત્યોમાં વાવ, તળાવ, મંદિર અને મસ્જિદો વગેરે મોટા પ્રમાણમાં છે. ભારતના વિવિધ પ્રાંતોએ વારસામાં મળેલી સ્થાપત્ય કલાને પોતપોતાની રીતે વિકસાવી છે. આમ કહી શકાય, ભારતની અંદર મધ્યયુગના સમયગાળા દરમિયાન ભારતમાં અલગ અલગ વંશના રાજાઓ દ્વારા પોતાના શાસનકાળ દરમિયાન વિવિધ સ્થાપત્યોનું નિર્માણ કરવામાં આવેલું હતું. એની અંદર આપણે વિસ્તારપૂર્વક વાત કરીશું. એમાં આપણે સૌપ્રથમ વાત કરશું શિલ્પકલા વિશે. તો શિલ્પકલા કોને કહી શકાય? શિલ્પીના મનમાં જાગતા ભાવોને છીણી હથોડી વડે પાષાણ, લાકડા, ધાતુ પર કંડારતી એક કલા, જેને આપણે શિલ્પકલા તરીકે ઓળખાવી શકાય. શિલ્પકલાની અંદર એ લાકડા ઉપર પણ છીણી હથોડીથી કોઈ પણ કલા વિકસાવી શકાય, પછી ધાતુ ઉપર પણ એ કલા વિકસાવી શકાય અને પથ્થર ઉપર પણ કલા વિકસાવી શકાય. અહીંયા આપણે બાજુનું ચિત્ર જોઈ શકાય છે, જે શિલ્પકલાનો અદ્ભુત એક નમૂનો ગણાવી શકાય. ત્યાર પછી આપણે સમજશું સ્થાપત્ય કોને કહેવાય. તો સ્થાપત્ય માટે શિલ્પશાસ્ત્ર શબ્દ પણ વપરાય છે. સ્થાપત્યનો સરળ અર્થ બાંધકામ એવો પણ થાય છે. મકાનો, નગરો, કુવાઓ, કિલ્લાઓ, મિનારાઓ, મંદિરો, મસ્જિદો, મકબરાઓ, વાવ વગેરેના બાંધકામને પણ સ્થાપત્ય કહે છે. સ્થાપત્ય કલામાં નિપુણ વ્યક્તિને સ્થપતિ કહેવામાં આવે છે. ત્યાર પછી વાત કરશું આપણે ભારતના સ્થાપત્યોની. ભારતમાં જે વિવિધ બાંધકામ થયેલા છે, અલગ અલગ વંશના રાજાઓ દ્વારા જે કંઈ નિર્માણ થયેલું છે ભારતની અંદર સ્થાપત્યનું, એની વાત કરીએ તો ઈસવીસન સાતસોથી ઈસવીસન બારસો સુધીના રાજપૂત યુગના સમયગાળા દરમિયાન ઘણા બધા સ્થાપત્યોનું નિર્માણ થયું. રાજપૂત યુગીન સ્થાપત્યમાં મંદિરની નાગર શૈલી ઉત્તર ભારતમાં પ્રચલિત હતી. જે મંદિર બનાવવામાં આવતા એમાં નાગર શૈલીના જે મંદિર છે એ ઉત્તર ભારતમાં ખૂબ જ પ્રખ્યાત. પછી એવી જ રીતે ખજુરાહોના ખજુરાહોના મંદિરો, પુરીનું લિંગરાજ મંદિર તથા સૌરાષ્ટ્રના ગોપના મંદિરનો સમાવેશ થાય છે. દિલ્હી સલ્તનતના સમયગાળામાં ઇસ્લામ સાથે સંકળાયેલ નવી જ સ્થાપત્ય શૈલી જોવા મળે છે. એટલે કે આવી રીતે ભારતની અંદર ઈસવીસન સાતસોથી બારસો સુધીના સમયગાળા દરમિયાન સમગ્ર ભારતના અલગ અલગ વિસ્તારોની અંદર વિવિધ શૈલીના મંદિરો બનાવવામાં આવ્યા છે, જેમાં ખજુરાહોનું મંદિર, લિંગરાજનું મંદિર અને સૌરાષ્ટ્રના ગોપના મંદિરનો સમાવેશ થાય છે. અહીંયા આપણે વિજય સ્તંભનું ચિત્ર જોઈ શકાય છે, જે ભારતીય સ્થાપત્યનો એક અદ્ભુત નજારો ગણાવી શકાય. આ સમયમાં હિન્દુ સ્થાપત્યમાં રાણા કુંભાએ બનાવેલ કુંભલગઢનો દુર્ગ અને ચિત્તોડનો કીર્તિસ્તંભ કે વિજય સ્તંભ અગત્યના છે. એટલે કે ભારતની અંદર જે તે સમયે હિન્દુ સ્થાપત્યોની અંદર રાણા કુંભા નામના જે રાજા હતા, એમણે આ જે બાજુનું ચિત્ર બતાવવામાં આવેલું છે, જે વિજય સ્તંભ તરીકે ગણાવાય છે, એ વિજય સ્તંભનું નિર્માણ કરાવનાર રાજા એટલે કે રાણા કુંભા, એમણે આ વિજય સ્તંભનું નિર્માણ કરાવ્યું છે, જેને કીર્તિ સ્તંભ પણ કહેવામાં આવે છે. ત્યાર પછી આગળ વાત કરશું તેરમી સદીનું કોણાર્કનું સૂર્ય મંદિર અને કર્ણાટકનું હોસલેશ્વરનું મંદિર સૌથી વિશિષ્ટ પ્રકારના સ્થાપત્યો છે. ઓડિશા રાજ્યના પુરી જિલ્લામાં બંગાળના અખાત પાસે કોણાર્ક સૂર્ય મંદિર આવેલું છે, જે ઓડિશા રાજ્યમાં આવેલું છે. આ મંદિરનું નિર્માણ તેરમી સદીમાં ગંગ વંશના રાજા નરસિંહ વર્મન પ્રથમના સમયમાં થયું હતું.
આ રથ મંદિર સાત અશ્વો વડે ખેંચાતા સૂર્યના રથ જેવું નિર્માણ થયેલું છે. એને બાર બાર વિશાળ પૈડા પણ છે. આ મંદિરનું નિર્માણ કાળા પથ્થરોમાંથી થયું હોવાથી તેને કાળા પેગોડા તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા બાજુનું ચિત્ર આપણે જોઈ શકાય છે, જે કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું છે ભારતની અંદર, જે ઓરિસ્સા રાજ્યમાં આવેલું છે. ત્યાર પછી આગળ વાત કરશું ઉત્તર ભારતમાં મંદિરોની લાક્ષણિકતા એના ગોળ શિખરો અને સ્તંભ વિનાના ખંડો છે. દક્ષિણ ભારતમાં શંકુ આકારના અને અણીદાર શિખરોવાળા મંદિરો બંધાયા છે. દક્ષિણ ભારતમાં ગોપુરમ મંદિરનું, જેને પ્રવેશ દ્વાર ગણાવવામાં આવે છે, ગોપુરમ મંદિરોની એક વિશેષતા છે. મંદિરોમાં ગર્ભગૃહ, અંતરાલ, મંડપ, શૃંગાર, ચોકી કે મુખ મંડપ હોય છે. મંદિરને પ્રદક્ષિણા પથ હોય છે. આ સમયગાળામાં કેટલાક મહત્વપૂર્ણ મંદિરોમાં પલ્લવકાલીન રથ રથ મંદિરો અને તાંજોરના રાજરાજેશ્વર મંદિરનો પણ સમાવેશ થાય છે. તાંજોરનું રાજરાજેશ્વર મંદિર તે સમયનું સૌથી ઊંચું મંદિર ગણાતું હતું. અહીંયા બાજુનું ચિત્ર આપણે જોઈ શકાય છે, જે રાજરાજેશ્વર મંદિરનું ચિત્ર છે, જે ઉત્તર ભારતની અંદર જે તે સમયે એ સમગ્ર ભારતની અંદર એ સમયનું સૌથી ઊંચું મંદિર ગણાવવામાં આવતું, જે તમિલનાડુ રાજ્યની અંદર, એટલે કે દક્ષિણ ભારતની અંદર આ મંદિર આવેલું છે, તમિલનાડુ રાજ્યની અંદર. ત્યાર પછી આગળ વાત કરશું, મુઘલ સ્થાપત્ય કલા એકદમ વિશિષ્ટ હતી. મુઘલ સ્થાપત્ય કલાનો વિશેષ નમૂનો હુમાયુના મકબરામાં દેખાય છે. આ મકબરાએ આગ્રાનો કિલ્લો અને ફતેહપુર સિકરીનો કિલ્લો પણ એના આધારે જ બનાવવામાં આવેલા હતા. શેરશાહનો સાસારામનો મકબરો આ સમયનું અગત્યનું સ્થાપત્ય છે. મુઘલોએ બાગ બગીચાની એક આખી પરંપરા શરૂ કરી હતી, જેમાં કાશ્મીરનો નિશાત બાગ, પછી લાહોરનો શાલીમાર બાગ અને આગ્રાના આરામ બાગનો સમાવેશ થાય છે. અહીંયા આપણે હુમાયુનો મકબરો ચિત્રની અંદર જોઈ શકીએ છીએ. એટલે કે આવી રીતે મુઘલ શાસનકાળ દરમિયાન જે મુઘલ રાજાઓ આવ્યા ભારતની અંદર, તો એમણે મોટા ભાગે મકબરાઓનું બાંધકામ કરાયું, સાથે સાથે એમણે વિવિધ બગીચાઓનું નિર્માણ કરાયું છે. એટલે કે બાગ બગીચાની પરંપરા પણ મુઘલ સામ્રાજ્ય દરમિયાન શરૂ થઈ છે.
ત્યાર પછી આગળ મુઘલ સ્થાપત્ય કલાનું સર્વોચ્ચ શિખર શાહજહાંએ બંધાવેલ આગ્રાના તાજમહેલમાં જોવા મળે છે. વિશ્વની સાત અજાયબીઓમાં સ્થાન ધરાવતા ઉત્તર પ્રદેશના આગ્રામાં યમુના નદીના કિનારે આવેલ તાજમહેલનું નિર્માણ મુઘલ બાદશાહ શાહજહાંએ પોતાની બેગમ મુમતાજ મહલની યાદમાં કરાવ્યું હતું. તાજમહલ ભારતના સ્થાપત્ય કલાના વારસાને ગૌરવાન્વિત કરે છે અને દેશ વિદેશના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર પણ બની રહ્યો છે. અહીંયા આપણે તાજમહેલ જોઈ શકાય છે, જે મુઘલ શાસનકાળ દરમિયાન મુઘલ રાજા શાહજહાં દ્વારા પોતાની પત્ની મુમતાજ મહલની યાદમાં જે તાજમહેલ છે એનું નિર્માણ કરાવેલું હતું. આ તાજમહેલ છે એ પણ એક કબર જ છે અને એમણે પોતાની પત્નીની કબર ઉપર આવો મહેલ બનાવી દીધો છે, જે અત્યારે વિશ્વ વિખ્યાત છે. ત્યાર પછી આગળ આ ઉપરાંત દિલ્હી સ્થિત લાલ કિલ્લાનું નિર્માણ પણ શાહજહાંએ જ કરાયું. દિલ્હીની અંદર જે આપણે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીના દિવસે જે ધ્વજવંદન થાય છે એ લાલ કિલ્લાનું નિર્માણ કરાવનાર રાજા એટલે કે શાહજહાં છે. લાલ પથ્થરોથી તૈયાર થયેલા આ કિલ્લામાં દીવાન એ આમ, દીવાન એ ખાસ, રંગમહલ જેવી મનોહર ઇમારતો પણ બંધાવી હતી. તેની સજાવટમાં સોનું, ચાંદી, કિંમતી પથ્થરોનો પણ અદ્ભુત સમન્વય થયો છે. આ જ કિલ્લામાં શાહજહાંએ કલાત્મક મયુરાસન પણ બનાવડાવ્યું હતું. દર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ આ લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે. અહીંયા ચિત્રમાં જોઈ શકાય છે, આ જે લાલ કિલ્લો છે એ દિલ્હીમાં આવેલો છે. ત્યાર પછી આગળ આ સમયે શીખ સંપ્રદાયના કોષ્ઠતમ સ્થાપત્યમાં સુવર્ણ મંદિરનું નિર્માણ અમૃતસરમાં કરવામાં આવ્યું. અહીં ચિત્રની અંદર આપણે સુવર્ણ મંદિર જોઈ શકીએ છીએ, જે શીખ સંપ્રદાયના લોકોએ બનાવેલું છે, જે અમૃતસરમાં આવેલું છે. અમૃતસર પંજાબની અંદર છે અને આ શીખ સંપ્રદાયનું સૌથી મોટું મંદિર પણ ગણવામાં આવે છે. હવે વાત કરશું ગુજરાતના સ્થાપત્યોની. ગુજરાતમાં જે તે મંદિરો, મહેલોનું નિર્માણ અલગ અલગ વંશના રાજાઓ દ્વારા થયું, તો એની અંદર આપણે સૌપ્રથમ વાત કરીશું ગુજરાતના સોલંકી શાસનકાળ અને સલ્તનત યુગ દરમિયાન અત્યંત ઉચ્ચ કોટીનું સ્થાપત્ય નિર્માણ પામ્યું. એટલે કે ચોલ વંશનું શાસનકાળ હતું અને સલ્તનત કાળ જ્યારે હતો ભારતની અંદર, તો ત્યારે ગુજરાતની અંદર ઘણું બધું સ્થાપત્યનું નિર્માણ થયું છે. સોલંકી કાલીન સ્થાપત્યોમાં અગિયારમી સદીમાં ભીમદેવ દ્વારા સોમનાથના મંદિરનું નિર્માણ એટલે કે જીર્ણોદ્ધાર અને મોઢેરાના સૂર્ય મંદિરનો સમાવેશ એનું નિર્માણ થાય છે. ભીમદેવ રાજા જ્યારે હતા ભારત ગુજરાતની અંદર શાસન કરતા, તો એ સમયે એમણે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો અને મોઢેરાના સૂર્ય મંદિરનું પણ નિર્માણ કરાવેલું હતું. અહીંયા આપણે ચિત્રની અંદર સોમનાથ મંદિર જોઈ શકીએ છીએ. સોમનાથ મંદિર જે છે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ પાસે આવેલા પ્રભાસ પાટણમાં સોમનાથ મંદિર આવેલું છે. સોમનાથ મંદિર શૈવ પંથનું એક અત્યંત પુરાતન, સમૃદ્ધ અને મહત્વનું કેન્દ્ર હતું, એટલે કે ભગવાન શિવનું મંદિર છે. આજે પુરાણા મંદિરનું માત્ર સ્થાન જોવા મળે છે. છેલ્લે ઓગણીસો ને એકાવનમાં નવા મંદિરનું નિર્માણ થયું છે. સોમનાથ એ ભારતમાં અત્યંત પવિત્ર એવા બાર જ્યોતિર્લિંગમાંનું એક છે. એટલે કે બાર ભારતની અંદર જ્યોતિર્લિંગ આવેલા છે, એમાંનું એક જ્યોતિર્લિંગ આપણા સોમનાથ મંદિરમાં આવેલું છે અને જેથી કરીને ત્યાં વિશાળ મંદિર બનાવવામાં આવેલું છે. હવે વાત કરશું આપણે ગુજરાતની અંદર મોઢેરાની અંદર આવેલું સૂર્ય મંદિર વિશે. અહીંયા ચિત્રની અંદર આપણે જોઈ શકાય છે મોઢેરાનું સૂર્ય મંદિર. ગુજરાતના મહેસાણા જિલ્લામાં મોઢેરા ખાતે આવેલ સૂર્ય મંદિર સોલંકી યુગના રાજવી ભીમદેવ પ્રથમના શાસનકાળમાં બંધાયેલું હતું. ભીમદેવ રાજા જ્યારે ભારત ગુજરાતની અંદર શાસન કરતા, સોલંકી વંશના રાજા હતા, તો એમણે મહેસાણાના મોઢેરામાં આ સૂર્ય મંદિર બંધાવેલું હતું એમના શાસનકાળ દરમિયાન. ત્યાર પછી ભીમદેવ પહેલાના રાણી ઉદયમતી દ્વારા સ્થાપિત રાણીની વાવ એ પણ વિશ્વ પ્રસિદ્ધ એક વાવનો નમૂનો છે. શિલ્પ સ્થાપત્યના અજોડ નમૂના સમાન તથા અજાયબી સમાન સાત માળની રાણીની વાવ આજે પણ ગુજરાતના પ્રાચીન પાટનગર પાટણમાં છે. રાજા ભીમદેવની રાણી ઉદયમતીએ ભીમદેવના મૃત્યુ પછી તેનું બાંધકામ કરાવેલું હતું. યુનેસ્કોએ આ વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પણ આપેલો છે, જે અહીંયા આપણે ચિત્રની અંદર જોઈ શકાય છે. રાણી ઉદયમતી દ્વારા બનાવવામાં આવેલી વાવ, જેને રાણીની વાવ કહેવામાં આવે છે, અને આ રાણીની વાવ જે અત્યારે હાલની અંદર યુનેસ્કો દ્વારા એને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પણ મળેલો છે. જે પાટણની અંદર ભારત ગુજરાતનું જે પ્રાચીન પાટનગર હતું, રાજાશાહી દરમિયાન પાટણ જે પાટનગર હતું, ત્યાં આ પાટણમાં આ વાવ આવેલી છે. ત્યાર પછી સિદ્ધરાજ જયસિંહ દ્વારા સ્થાપિત સિદ્ધપુરનો રુદ્ર મહાલય ગુજરાતનું વિશિષ્ટ સ્થાપત્ય ગણાય છે. અહીંયા ચિત્રની અંદર આપણે જોઈ શકાય છે રુદ્ર મહાલય, જે સિદ્ધરાજ જયસિંહે બનાવડાવેલો હતો. પોતે શૈવપંથી હોવાથી સિદ્ધરાજે પોતાના આ મહાલયનું નામ રુદ્ર સાથે સાંકળ્યું હતું. સિદ્ધરાજ જયસિંહ છે એ ભગવાન શિવના ભક્ત હતા અને જેથી કરીને એમણે આ નામ રુદ્ર નામ રાખેલું હતું, જેને રુદ્ર મહાલય આપણે કહીએ છીએ. કેટલાક ઇતિહાસકારોના મતે તે સાત માળનો ઝરૂખા સાથે સંકળાયેલો મહેલ હોવો જોઈએ. જોકે અત્યારે એક માળનો રુદ્ર મહાલય હયાત છે, જેમાં સ્તંભો અને તોરણોના સ્થાપત્યનો સમાવેશ થાય. એટલે ઘણા બધા ઇતિહાસકારોનું માનવું એવું હતું કે આ જે રુદ્ર મહાલય છે એ સાત માળનો હતો અને ઝરૂખા સ્વરૂપે રહેલો હતો આ મહેલ. પણ અત્યારે હાલની અંદર આ રુદ્ર મહાલય માત્ર એક જ માળનો છે, જેની અંદર સ્તંભો અને તોરણો એની કલા કારીગરી આપણે જોઈ શકાય છે, જે સિદ્ધરાજ જયસિંહે બનાવડાવેલ છે એમના શાસનકાળ દરમિયાન. સિદ્ધરાજના માતા મીનળદેવીના કહેવાથી ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બાંધવામાં આવ્યા હતા. સિદ્ધરાજના માતા દ્વારા પણ આવી રીતે સ્થાપત્યના નિર્માણ થયા અને એમાં ખાસ કરીને એમણે તળાવોનું નિર્માણ કરાવેલું હતું. પીવાના પાણીની સમસ્યા ન થાય એટલા માટે એ સમયે ગુજરાતની અંદર ગુજરાતની અંદર મીનળ દેવીએ તળાવનું બાંધકામ કરાવ્યું હતું. સિદ્ધરાજ જયસિંહના શાસન દરમિયાન પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ બંધાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત વડનગરમાં કીર્તિ તોરણ અને શર્મિષ્ઠા તળાવ પણ જોવાલાયક સ્થળો છે. અહીંયા આપણે ચિત્રની અંદર સહસ્ત્રલિંગ તળાવ જોઈ શકાય છે. પછી બીજું ચિત્ર છે એ છે કીર્તિ તોરણ, જે વડનગરનું કીર્તિ તોરણ આવેલું છે. તો આ બંને સ્થાપત્ય સોલંકી વંશના શાસનકાળ દરમિયાન બંધાવવામાં આવેલા હતા. ગુજરાતમાં સલ્તનત કાળ દરમિયાન અમદાવાદમાં રાજધાનીનું સ્થળાંતર થતા અમદાવાદમાં વિશિષ્ટ સ્થાપત્યમાં અમદાવાદ શહેરની સ્થાપના અહમદ શાહ દ્વારા ઈસવીસન ચૌદસો ને અગિયારમાં કરવામાં આવી. જ્યારે ગુજરાત જ્યારે ભારતની અંદર સલ્તનત શાસનકાળનો સમય હતો, તો એ સમયગાળા દરમિયાન અમદાવાદ એ સમયે રાજધાની બનાવવામાં આવી ગુજરાતની, અને જેથી કરીને અમદાવાદની સ્થાપના કરવામાં આવી. અમદાવાદના સ્થાપક એટલે કે અહમદ શાહ નામના રાજા, જેમણે ઈસવીસન ચૌદસો ને અગિયારમાં અમદાવાદની સ્થાપના કરી અને આ સાથે એમણે ઘણા બધા સ્થાપત્યો પણ બંધાવ્યા. જેની અંદર આપણે વાત કરીએ તો અમદાવાદનો કોટ, પછી ભદ્રકાળીનો કિલ્લો, જામા મસ્જિદ એ મુખ્ય ગણાવી શકાય. કિલ્લો જે વૈશ્વિક વારસાના સ્થળોમાં સામેલ થયેલા છે. એટલે કે આવી રીતે અમદાવાદની સ્થાપના પછી અમદાવાદમાં પણ ઘણા બધા સ્થાપત્યોનું નિર્માણ સલ્તનત કાળ દરમિયાન થયેલું છે. ચાંપાનેરમાં જામા મસ્જિદ અને ચાંપાનેરનો કિલ્લો તથા અડાલજની રાણી રૂડાદેવની વાવ પ્રસિદ્ધ સ્થાપત્ય છે. ગુજરાતના અન્ય સ્થાપત્યોમાં હોજે કુતુબ એટલે કે કાંકરિયા તળાવ અને નગીનાવાડી, ડભોઈનો કિલ્લો, ખંભાત અને ધોળકાની મસ્જિદો એ પ્રમુખ સ્થાપત્યો ગણાવી શકાય. અમદાવાદના વિશિષ્ટ સ્થાપત્યોમાં સીદી સૈયદની જાળી વિશ્વવિખ્યાત છે. તેની બારીઓમાં વિશિષ્ટ પ્રકારની જાળીઓમાંની કોતર કોતરણી જોવા મળે છે. અત્યંત બારીક કોતરણી પથ્થરમાં નકશી કરીને તૈયાર કરવામાં આવી છે, જેને તેની ઉત્કૃષ્ટ સ્થાપત્ય કલાનો નમૂનો ગણાવી શકાય. ત્યાર પછી કાંકરિયા તળાવ વિશે વાત કરીએ. અહીંયા આપણે ચિત્રની અંદર જોઈ શકાય છે અમદાવાદમાં આવેલું કાંકરિયા તળાવ કોણે બનાવ્યું એની સમગ્ર વાત કરીએ તો અમદાવાદનો સુલતાન કુતુબ શાહે હોજે કુતુબ નામનું એક સરોવર નિર્મિત કરાવ્યું હતું, એટલે કે સરોવર બનાવ્યું હતું, જે પછીથી કાંકરિયા તળાવ તરીકે જાણીતું બન્યું છે. સરોવરના વચ્ચેના ભાગમાં એક બગીચાનું પણ નિર્માણ થયેલું હતું, એટલે કે બગીચો પણ બનાવ્યો હતો વચ્ચે, જેને નગીના વાડી તરીકે ઓળખવામાં આવે છે, જે હાલ અમદાવાદની અંદર કાંકરિયા તળાવ આવેલું છે, જે પહેલાના સમયમાં હોજે કુતુબ તરીકે ઓળખાતું અને એના સ્થાપક હતા કુતુબ શાહ. હવે અહીંયા ચિત્રની અંદર આપણે જોઈ શકાય છે પાળિયા, એટલે કે પહેલાના સમયની અંદર જે લોકો અવસાન પામ્યા હોય, વીરગતિ પામ્યા હોય, યુદ્ધ કરતા કરતા મૃત્યુ પામ્યા હોય, તો પછી એમના પાળિયા બનાવવામાં આવતા. પથ્થરની અંદર કોતરકામ કરી અને એનું ચિત્ર બનાવવામાં આવતું, જેને પાળિયા કહેવામાં આવતા. તો આવા પાળિયા પણ આપણે ઠેક ઠેકાણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર જોતા હોઈએ છીએ. પાદ લિપ્તપુર લિપ્તસુરી નામના જૈન મુનિએ પાલીતાણાના શેત્રુંજય ડુંગર પર જૈન મંદિર નિર્મિત કરાવ્યા. દુનિયામાં એક જ જગ્યાએ પહાડ પર સૌથી વધારે મંદિરો હોય તેવા પારા પાવાપુરી અને પાલીતાણા સ્થળો છે. જૈન ધર્મના ચોવીસમા તીર્થકર જે થઈ ગયા, એમણે પાલીતાણાની અંદર ઘણા બધા આવા સ્થાપત્ય એમના બનાવેલા છે જે તે સમયે. પાવાપુરી અને સમેત શિખરની જેમ જ પાલીતાણા પણ જૈનોનું મહાન તીર્થધામ છે. ગુજરાતમાં એક વિશિષ્ટ સ્થાપત્ય તરીકે પાળિયાનો સમાવેશ થાય છે. પાળિયા સાથે કોઈ વીર ગાથાઓ જોડાયેલી હોય છે. મોટે ભાગે તો આવા પાળિયા જે છે એ યોદ્ધાઓના પાળિયા તરીકે પણ ગણાવી શકાય, એટલે કે યોદ્ધાઓ યુદ્ધમાં મૃત્યુ પામ્યા હોય છે, જેથી કરીને એમની યાદમાં પાળિયા બંધાવવામાં આવે છે. આ પાળિયાની વર્ષમાં તેની તિથિ પ્રમાણે પૂજા અર્ચના પણ કરવામાં આવે છે. ગુજરાતમાં પાળિયાના શ્રેષ્ઠતમ ઉદાહરણ ઉદાહરણોમાં આપણે જોઈએ તો જામનગર પાસે ભૂચર મોરીનો સૂરજ કુંવરબાનો પાળિયો અને સોમનાથના મંદિર પાસે હમીરજી ગોહિલના પાળિયાનો સમાવેશ થાય, કે જે આ મોટા અને પ્રખ્યાત પાળિયા તરીકે ગણાવી શકાય. આ પાઠના આગળના મુદ્દાઓની ચર્ચા આપણે આવતા વિડીયોની અંદર કરીશું. અસ્તુ, જય હિન્દ.